જય માતાજી મિત્રો, તમને આજે આ વિડીયોમાં રજવાડી ફેટો કેવી રીતે બાંધવો એ શીખવાડવાનું છે અને આપણે સમનભાઈને બાંધી રહ્યા છીએ, વિષ્ણુભાઈ. તો મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોજો તો તમને રજવાડી ફેટો બાંધતા આવડી જશે. ના ખબર પડે તો બે વાર વિડીયો જરૂર જોજો તો તમને
અને વિડીયો પૂરેપૂરો જોજો તો તમને રજવાડી ફેટો બાંધતા આવડી જશે.
તો જોઈ લો મિત્રો, આજે વિષ્ણુભાઈ સાફો બાંધી રહ્યા છે. મિત્રો, અમારી ચેનલમાં નવા આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જોઈ લો મિત્રો, આજ વિષ્ણુભાઈ રજવાડી ફેટો બાંધી રહ્યા છે. મિત્રો, તમારે પણ લગ્ન પ્રસંગમાં સાફો, રજવાડી ફેટો બંધાવવો હોય તો વિષ્ણુભાઈનો સંપર્ક કરજો. તેમનો સંપર્ક કરવા માટે થરા 84 વિસ્તારમાં તેમની દુકાન આવેલી છે ને તેમની દુકાનનું નામ છે સદારામ સૂટ શેરવાણી. તો મિત્રો, જય માતાજી. મિત્રો, અમે પણ વિષ્ણુભાઈનો સંપર્ક કર્યો હતો અને વિષ્ણુભાઈ આવી ગયા છે, રજવાડી ફેટો બાંધી રહ્યા છે. જોઈ લો મિત્રો, તમારે પણ કોઈ પણ પ્રસંગમાં બંધાવવો હોય તો વિષ્ણુભાઈનો સંપર્ક કરજો. થરા 84 વિસ્તારમાં તેમની દુકાન આવેલી છે. જય માતાજી મિત્રો.
હા.
હા.
બે.
આમ રાખજો મારી બાજુ એકદમ. રેડી છે.